નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 11 જાન્યુઆરી 2026. તો આજના આ બીજા વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને સરકારી કર્મચારીઓના મેડિકલ એલાઉન્સ અને ટ્રાવેલિંગ એલાઉન્સને લઈને આજરોજ કરવામાં આવી છે આ મોટી જાહેરાત. તો મિત્રો, શું છે આ જાહેરાત, જેની આજના વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તો આજનો આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ અપડેટ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો 1 જાન્યુઆરી 2026 પહેલાં સેવામાં રહેલા અને સીપીએસ હેઠળ આવરી લેવામાં આવેલા તમામ સરકારી કર્મચારીઓને નિવૃત્તિ સમયે ટીએપીએસ હેઠળ લાભો અથવા તો સીપીએસ હેઠળ મળતા લાભોની સમકક્ષ લાભો વચ્ચે પસંદગી કરવાનો વિકલ્પ આપવામાં આવશે. વિગતવાર વાત કરીએ તો રાજ્ય સરકારના કર્મચારીઓ માટે તમિલનાડુ એશ્યોર્ડ પેન્શન યોજના, જેની જાહેરાત તાજેતરમાં મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન દ્વારા કરવામાં આવી હતી, તો તે 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવી છે. તો શુક્રવારે એટલે કે 9 જાન્યુઆરીના રોજ નાણાં વિભાગ દ્વારા આ અંગેનો એક સરકારી આદેશ એટલે કે ગવર્મેન્ટ ઓર્ડર જારી કરવામાં આવ્યો હતો અને શનિવારે એટલે કે 10 જાન્યુઆરીના રોજ પ્રસારિત કરવામાં આવ્યો હતો. તો જીઓ અનુસાર 1 જાન્યુઆરી 2026થી સેવામાં પ્રવેશતા તમામ લાયક સરકારી કર્મચારીઓ માટે ટીએપીએસ ફરજિયાત રહેશે. તો બધા લાયક સરકારી કર્મચારીઓ કે જેઓ ફાળો આપતી પેન્શન યોજના એટલે કે સીપીએસ દ્વારા સંચાલિત છે અને જે 1 જાન્યુઆરી 2026ના રોજ અથવા તે પછી નિવૃત્ત થાય છે, તેઓ ટીએપીએસ હેઠળ આવરી લેવામાં આવશે દોસ્તો. તો વિગતવાર વાત કરીએ તો 1 જાન્યુઆરી 2026 પહેલાં સેવામાં રહેલા અને સીપીએસ હેઠળ આવરી લેવામાં આવેલા તમામ જે સરકારી કર્મચારીઓને નિવૃત્તિ સમયે ટીએપીએસ હેઠળના લાભો અથવા તો સીપીએસથી મળતા લાભો તેની સમકક્ષ લાભો વચ્ચે પસંદગી કરવાનો વિકલ્પ છે તે આપવામાં આવશે દોસ્તો. ટીએપીએસ હેઠળ આવરી લેવામાં આવેલા સરકારી કર્મચારીઓ, જેમાં શરૂઆતમાં સીપીએસ હેઠળ સેવામાં જોડાયા હતા, પરંતુ પછીથી તમિલનાડુ એશ્યોર્ડ પેન્શન સ્કીમ હેઠળ આવરી લેવામાં આવ્યા છે અને નિવૃત્તિ સમયે ટીએપીએસ લાભો પસંદ કર્યા છે, તેઓ લઘુત્તમ પેન્શન માટે હકદાર રહેશે અને તેમને તેમના પેન્શનનો એક ભાગ બદલવાની પરવાનગી આપવામાં આવશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો નિયમોની સૂચના અને જરૂરી વૈધાનિક અને એકાઉન્ટિંગ આવશ્યકતાઓ પૂર્ણ થયા પછી ટીએપીએસ કાર્યરત કરવામાં આવશે. તો રાજ્ય સરકાર વિગતવાર નિયમો, પાત્રતા શરતો અને કાર્યકારી માર્ગદર્શિકા અને અમલીકરણ પ્રક્રિયાઓ અલગથી સૂચિત કરશે એમ સરકારી આદેશમાં જણાવાયું છે. તો 3 જાન્યુઆરીના રોજ શ્રી સ્ટાલિન ટીપીએસના અમલીકરણની જાહેરાત કરી, જે હેઠળ રાજ્ય સરકારી કર્મચારીઓને તેમના છેલ્લા ચૂકવાયેલા મૂળ પગાર અને મોંઘવારી ભથ્થાના 50% જેટલું ખાતરીપૂર્વકનું પેન્શન પૂરું પાડવામાં આવશે. તો તેમણે તેમના પગારના 10% પેન્શન ફંડમાં ફાળો આપવાનો રહેશે. તો જ્યારે ખાતરીપૂર્વકનું પેન્શન પૂરું પાડવા માટે જરૂરી વધારાના ભંડોળનો ખર્ચ રાજ્ય સરકાર ઉઠાવશે મિત્રો. તો મિત્રો, જો પેન્શનરનું મૃત્યુ થાય તો તેમને મળતા પેન્શનના 60% ભાગ ફેમિલી પેન્શન તરીકે નામાંકિત લાભાર્થીને ચૂકવવામાં આવશે અને પેન્શનરો અને ફેમિલી પેન્શનરોને સરકારી કર્મચારીઓની જેમ વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો આપવામાં આવશે. તો નિવૃત્તિ સમયે અથવા સેવા દરમિયાન મૃત્યુના કિસ્સામાં સરકારી કર્મચારીઓને ટીએપીએસ હેઠળ તેમની સેવાના સમયગાળાને આધારે રૂપિયા 25 લાખથી વધુ ન હોય તેવી ગ્રેચ્યુઇટી આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ વાત હતી તમિલનાડુ રાજ્ય સરકારની, જેણે તાજેતરમાં ટીએપીએસ એટલે કે તમિલનાડુ એશ્યોર્ડ પેન્શન સ્કીમ આવી એક નવી યોજના શરૂ કરવા જઈ રહી છે. તેને કારણે આપણે જે ગુજરાતમાં અથવા તો કેન્દ્રમાં જે ઓપીએસ હતું તેનું જેવું જ તે લાભ છે તે આમાં મળતા રહેતા હોય છે. તો ખાસ કરીને માહિતી તમને સારી લાગી હોય, પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.